નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. કુલ એકવીસ રાઉન્ડ અને અત્યારે અગિયાર રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને આ જ અગિયાર રાઉન્ડની અંદર જે gopal italia છે તે સતત આગળ વધી રહ્યા છે. અગિયાર જે આ રાઉન્ડ પૂરો થયો છે એમાં gopal italia લગભગ છપ્પનસો મતની લીડ મેળવી છે. આપની લીડમાં સતત વધારો થઈ રહ્યો છે અને એ પણ તમને હું જણાવી દઉં કે ભાજપને જે અગિયારમો રાઉન્ડ પૂરો થયો એમાં તેત્રીસ હજાર બાવન મત મળ્યા છે અને આમ આદમી પાર્ટીને આડત્રીસ હજાર છસો ને ઓગણસાઠ મત મળ્યા છે. જે આમ આદમી પાર્ટી છે પાંચ હજાર છસો ને સાત મતથી અહીંયા આગળ છે, એટલે કે કહી શકાય કે કુલ લીડ એમને લગભગ પાંચ હજાર છસો જેટલી મળી છે. આ માહોલ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ, કારણ કે જબરદસ્ત અત્યારે માહોલ જામી રહ્યો છે. અગિયાર રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને ખાસ કરીને અત્યારે જે રીતે ધીમે ધીમે gopal italia છે તે ક્યાંક જીત તરફ આગળ વધતા નજરે પડી રહ્યા છે અને ખાસ કરીને અહીંયા હવે ચુસ્ત બંદોબસ્ત પણ વધારે લગાડી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી ક્યાંક એવું હતું કે અંદર જવા દેવામાં આવતા હતા, પરંતુ જેમ જેમ રિઝલ્ટ નજીક આવતું જાય છે તેમ તેમ અત્યારે સુરક્ષા છે તે પણ વધારે સઘન બનતી જઈ રહી છે. બધા જ લોકો અમે ત્યાં જ ઉભા રહીને રિપોર્ટિંગ કરી રહ્યા હતા, પરંતુ હવે ધીમે ધીમે જે રીતે આ થઈ રહ્યું છે કે બધા જ લોકોને દૂર મોકલવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તમામ લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે હવે ચુસ્ત બંદોબસ્ત સાથે આ બધું થઈ રહ્યું છે. ક્યાંક કોઈકને એવું લાગી રહ્યું છે કે અહીંયા આમ આદમી પાર્ટી છે તે જીતી રહી છે, કારણ કે આ માહોલ લગભગ કદાચ ક્યારે આવો નહીં જોયો હોય કે જે રીતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ધીમે ધીમે વધારે કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને મારી સાથે અત્યારે રાજકોટથી જે રાજકોટના પત્રકાર છે સાહિલભાઈ તે પણ જોડાયેલા છે, તેમની પાસેથી સમજીએ, કારણ કે રાજકોટથી જ્યારે visavadar નજીક થતું હોય તો રાજકારણ પણ સ્વાભાવિક છે કે વધારે ખબર હોય કે અહીંનું શું થઈ રહ્યું છે. gopal italia અગિયાર રાઉન્ડ પૂરા થયા, સતત આગળ વધી રહ્યા છે અને ક્યાંક આ બધું સઘન ચેકિંગ વધારે થઈ રહ્યું છે, પોલીસનો વધારે બંદોબસ્ત થઈ રહ્યો છે, એટલે કંઈક હવે થઈ રહ્યું છે આગળ.
જી, ચોક્કસથી જે રીતના આઠમા રાઉન્ડથી લઈને જે બારમો રાઉન્ડ છે તેને નિર્ણાયક રાઉન્ડ કહેવાય, એટલે કે આઠમો રાઉન્ડથી લઈને બારમા રાઉન્ડ સુધીના જે બૂથો હતા તે બૂથોની અંદર જ્યારે આમ આદમી પાર્ટીને અત્યારે લીડ મળી રહી છે, છપ્પનસો જેટલા મતથી આમ આદમી પાર્ટી અત્યારે આગળ ચાલી રહી છે. આ નિર્ણાયક રાઉન્ડ એવા નિર્ણાયક રાઉન્ડ છે કે જે નક્કી કરે છે કે આમ આદમી પાર્ટી છે તે જીત તરફ આગળ વધી રહી છે. જ્યારે સૌપ્રથમ આપણે વાત કરીએ કે પાંચમા રાઉન્ડથી જે રીતના આમ આદમી પાર્ટી પાછળ ચાલી રહી હતી, ત્યાં પણ આમ આદમી પાર્ટીને જે મતો મળ્યા છે તે આ મતો એવા નિર્ણાયક મતો હતા કે જ્યાં આગળ ભાજપના જે ગઢો હતા ત્યાં પણ જે આમ આદમી પાર્ટી અપેક્ષા કરી હતી ત્યાં તેની અપેક્ષા કરતા પણ વધુ મતો તેમણે મેળવ્યા છે. એટલે ચોક્કસથી એ દર્શાવી રહ્યું છે કે આમ આદમી પાર્ટી છે તે જીત તરફ આગળ વધી રહી છે. પરંતુ આપણે ચોક્કસ તો ન જ કહી શકીએ, કેમ કે જે અંતિમ રાઉન્ડ આવે તેમાં પણ એક મતથી એક મતથી પણ કોઈ પણ ઉમેદવાર છે તે હારી શકે છે, એટલે ચોક્કસ રિઝલ્ટ તો આપણે ન આપી શકીએ. પરંતુ જે અત્યારે આમ આદમી પાર્ટી જે રીતના આગળ ચાલી રહી છે, આ જોતા એવું લાગી રહ્યું છે કે હજુ જે બારમા રાઉન્ડ જ્યારે ખુલશે ને જો તેમાં આમ આદમી પાર્ટી એક મોટી લીડ સાથે જ્યારે આગળ જોવા મળશે તો ચોક્કસથી આપણે એટલું કહી શકીએ કે શક્યતા છે તે આમ આદમી પાર્ટીની જીતવાની પચાસ ટકા કરતાં પણ વધુ છે તે વધી જશે અને જેના કારણે આમ આદમી પાર્ટી જે કહીએ કે એક જીત તરફ છે તે વધુ આગળ છે તે વધતી જોવા મળી છે.
બિલકુલ, સાથે એ પણ જાણવું છે કે તમે અહીંના ગામડા સુધી પહોંચ્યા હશો, લોકો સુધી વાતચીત કરી હશે, લોકોનો કેવો મિજાજ હતો કે એમને કયા નેતા જોઈતા હતા?
લોકોનો મિજાજ તો એ રીતનો હતો કે જે અત્યાર સુધીમાં વિસાવદરનો વિકાસ છે તે રૂંધાયેલો હતો. વિકાસ જે મળવો જોઈએ વિકાસ વિસાવદરના જે ગામો ગામો સુધી અમે પહોંચ્યા, લોકો સાથે લોકોનો મિજાજ જાણ્યો, લોકો સાથે વાતચીત કરી, ખેડૂતોએ અમારી સાથે એ પણ વાતને શેર કરી. કેટલાય ગામો એવા હતા, જુનાગઢ પહેલેથી જ એવો વિસ્તાર રહ્યો છે કે જે આગળ ચોમાસામાં ખૂબ જ વરસાદ પડતો હોય છે, ત્યારે ખેડૂતો સાથે જ્યારે વાત કરી ત્યારે ખેડૂતોએ કહ્યું કે જ્યારે ચોમાસાની અંદર જે વરસાદ પડતો હોય છે ને તે પછી જે વરસાદનું સર્વે થવું જોઈએ તે સર્વે છે તે જુનાગઢના ગામડાઓની અંદર નથી થતું અને આ સર્વે નથી થતું અને તે સર્વેની તો વાત દૂર રહી, પણ જે રીતના કહીએ કે જે સહાય મળવી જોઈએ તે અત્યાર સુધીમાં કોઈ પણ ખેડૂતોને નથી મળી. અમે એક ગામની અંદર ગયા હતા, ત્યાં ખેડૂતોએ એવું કહ્યું કે સહાય શું એટલે જ અમને નથી ખબર. અમને જ્યારે અત્યારે એક વાત તો આપણે કહીએ કે જ્યારે અમારે કોઈ દાખલો કઢાવવા જ્યારે કોઈ ગામની અંદર જવું હોય ને ત્યારે તલાટી મંત્રીને પણ મળવા માટે અમારે દસ દિવસ ધક્કા છે તે ખાવા પડતા હોય છે. પરંતુ જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર આવ્યા છે અને ચૂંટણીનો જે જંગ જામ્યો છે ત્યારથી કેબિનેટ મંત્રી પણ અત્યારે અમને અહીંયા જોવા મળી રહ્યા છે. જ્યારે પહેલાનો સમય એવો હતો કે અમારે અમારે તલાટી કમ મંત્રીને પણ ગોતવા પડતા હતા, ત્યારે અત્યારે કેબિનેટ મંત્રી અમને સામેથી મળી રહ્યા છે. ત્યારે જે આ મિજાજ જે રીતના બંધાયો હતો, જે લોકો જે રીતના કહી રહ્યા હતા કે લોકોનો મિજાજ છે તે આમ આદમી પાર્ટી તરફ વળી રહ્યો હતો, જે ખેડૂતોને જરૂરિયાત હતી જે વિકાસની તે વિકાસ નહોતો મળી રહ્યો, ખેડૂતોને જે સહાયની જરૂર હતી તે નહોતું મળી રહ્યું, જે ખેડૂતોને જે નેતા જોતા હતા કે જે ખેડૂતોની સાથે ઉભા રહીએ ખંભેથી ખંભો ભીડાવીને અને જે રીતના ખેડૂતોનો અવાજ ઉઠાવે એવા નેતા જેને જોતા હતા તે નેતા ગોપાલભાઈમાં તે ખેડૂતોને દેખાઈ રહ્યા હતા. આ મિજાજ અમને વિસાવદરના ગામોની અંદર જોવા મળ્યો હતો. જે મિજાજ જોવા મળ્યો હતો તેનું પરિણામ પણ અત્યારે મતગણતરીની અંદર અમને જોવા મળી રહ્યું છે. જે મિજાજ હતો તે જ પ્રકારનું પરિણામ છે તે અત્યારે આવી રહ્યું છે. જી.
બિલકુલ, શું લાગે છે આ વખતે અહીંયા?
આજ વખતે ખૂબ ખુશીનો માહોલ છે. જનતાની જીત થવાની છે. જનતાએ જે વિશ્વાસ મૂક્યો છે ગોપાલભાઈ ઉપર અને ગોપાલભાઈએ જે જનતા ઉપર ભરોસો મૂક્યો હતો કે આ જીત થશે તો મારી જીત નથી, જનતાની જીત છે.
હા, એટલે એવું કહેવાય છે કે અહીંયા ગોપાલ ઇટાલિયાની જીત હશે, આમ આદમી પાર્ટી જે પક્ષ છે એમની નહીં, કારણ કે મહેનત ગોપાલ ઇટાલિયાએ ખૂબ કરી છે.
ના, એવું ના હોય, ના એવું ના હોય બેન. ગોપાલ ઇટાલિયાએ જેટલી મહેનત કરી છે એનું નામથી છે ચોક્કસ, પણ એટલી જ પાછો આમ આદમી પાર્ટીએ પણ એવડી જ મહેનત કરી છે, એના કાર્યકર્તાઓએ મહેનત કરી છે, પક્ષનું પણ હોય જ, એવું ના હોય કે ખાલી કોઈ વ્યક્તિ ઉપર ના હોય.
એટલે એમના કાર્યકર્તા હોય, કારણ તો Kirit Patel અહીંયા જે રીતે પ્રચાર પ્રસાર કરવા માટે આવ્યા હતા, આખી અડધી સરકાર અહીંયા આવી ગઈ હતી, તેમ છતાં ક્યાંક એવું લાગે છે કે હવે Kirit Patel થોડા નીચે જતા રહ્યા છે.
ના, એવું નથી. Kirit પટેલે એને એને પ્રચાર બહુ કર્યો, આખી સરકારે ખૂબ પ્રચાર કર્યો, પણ એ બધી દબાવીને પ્રચાર કર્યો. ક્યાંય એવું કીધું છે કે મહેરબાની કરીને અમને મત આપજો, એવું ક્યાંય નથી. એક શબ્દ નથી બોલ્યા કોઈ. બસ અમને મત આપો, નહીંતર આમ કરશું તેમ કરશું, આવા કામ કરશું, ક્યાંય એવું ને એવું નથી કીધું. દસ વર્ષ Kirit Patel પક્ષના પ્રમુખ હતા, તો દસ વર્ષમાં એની નીચે ચાર ધારાસભ્ય હોય તો ધારાસભ્યની પાસે તો એને કામ લેવાનું હતું, તો પણ કામ નથી થયા ભેસાણ Visavadar માં. તો હવે ધારાસભ્ય બનીને શું કરવાના હતા? પ્રજાને એ જ દુઃખ હતું કે ચાર વર્ષ તો એ ધારાસભ્યની પણ ઉપર હતા, કે જે પક્ષનો પ્રમુખ કે એ જ ધારાસભ્યોને કરવાનું હોય તો ભાજપની સિસ્ટમ છે. તો જો એને ત્યારે કંઈ નથી કર્યું ભેસાણ વિસાવદર માટે, તો હવે શું કરવાના? એ એટલે માટે પ્રજાને ભરોસો નહોતો.
તમે વર્ષોથી આ વિસ્તારમાં રહો છો, કેવી પ્રમુખ પ્રશ્ન અહીંના છે, કેવી સમસ્યા છે?
અરે ખેડૂતો માટે, ગરીબો માટે, નાના વર્ગ માટે ખૂબ સમસ્યાઓ છે. કોઈ બોલીને આવે આવી શકતું નથી. બોલીને આવે, દાખલા તરીકે હું કાંઈ બોલું તો મને એકને દબાવી દેવામાં આવે. કોઈ વ્યક્તિ કોઈ આગેવાની લેવા માટે એટલે તૈયાર નહોતો કે આ એક પ્રકારની દબાવી દેવાની અને ગુંડારાજ જેવી પ્રકૃતિ છે.
બિલકુલ, શું કહેશો અત્યારે જે રીતે gopal italia આગળ ચાલી રહ્યા છે?
અમે તો એવું કહીએ છીએ કે જયેશભાઈ રાદડિયા જેવા વ્યક્તિને અહીંયા આવવાની જરૂર ન પડે. એ એક લેવા પટેલનો દીકરો છે, આજે વર્ષોથી આ ચૂંટણી લડી રહ્યો છે, છતાં એને સરકારે અહીંયા મૂક્યો છે. સારો વ્યક્તિ સો ટકા, જયેશભાઈ રાદડિયા જેવો માણસ ન થાય આજે. પણ એ લોકો અહીંયા આવ્યા હતા, એને આ એ વિસ્તારની અંદર રસ્તા પણ જોયેલા, નાના મોટા કામ પણ બધા એણે જોયેલા છે. જયેશભાઈ મારો મિત્ર છે, હું ધોરાજીનો છું, મને કશું વાંધો નથી, પણ આ લોકોએ જો અગાઉ આની અંદર કામ કર્યા હોત ને બેન, તો એને રિઝલ્ટ સારું આવત. આ એક સામાન્ય વ્યક્તિ આપણા જેવો માણસ છે, ત્રણ મહિનાથી છેલ્લે મહેનત કરે છે, ઘર ઘર જઈ, શા માટે? પબ્લિક માટે કરે છે. આજે પણ એની કાર્યાલયે બેઠેલો છે, એ દિલ્હી જતો રહેવાનો નથી કે કોઈ અમરેલી જ, એ આયાત ઉમેદવાર ન ગણાય. આયાત ઉમેદવાર ઘણા અહીંયા આવી ગયા અને અહીંના ઉમેદવારે કશું કરેલું નથી. મારો મિત્ર તો ભૂપત, પણ કશું આપણે કોઈ કામ નથી કરેલું, સવાલ નથી. અને કિરીટભાઈ જો પહેલાં ધ્યાન દીધું હોત ને તો આ લોકોનો કોઈનો પ્રવેશ ન થાય. આપણે તો નરેન્દ્ર મોદીને ઓળખીએ છીએ, વડાપ્રધાન દર્શને માણસ છે, આજે જે સમાજનું કામ કરી રહ્યા છે એવા વ્યક્તિ તમને દુનિયામાં નહીં જડે. અને જે કાંઈ અત્યારે જે ધારાસભ્ય છે એ મોદીના સિમ્બલ ઉપર છે. નરેન્દ્ર મોદી જે કરી રહ્યા છે ને એના સિમ્બલ ઉપર અત્યારે મળે. અત્યારે જો આટલા ટકા મત મળ્યા હોય ને તો નરેન્દ્ર મોદીના હિસાબે મળ્યા છે.
બિલકુલ, એટલે કે હવે જે રીતે અહીંયા અગિયાર રાઉન્ડ પૂરા થયા હતા, હવે જે રીતે અહીંયા ક્યાંક ને ક્યાંક બારમો રાઉન્ડ જે અત્યારે પૂરો થયો છે, તમે જોઈ શકો છો. હવે એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે બાર રાઉન્ડ પૂરો થયો છે ને એ જોવાનું છે કે છ હજાર છ હજાર બસો થી વધારેની લીડ છે તે Gopal Italiaને મળી ચૂકી છે. છ હજાર બસો ની મતથી અત્યારે gopal italia છે તે સરસાઈ કરી ગયા છે, આગળ ચાલી રહ્યા છે. તમે સતત અપડેટ આપતા રહીશું. અત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.